નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સરદાર પ્રતિમા ધોરીમાર્ગના ખાડા કોઈનો જીવ લેશે તેની તંત્ર રાહ જોવાઈ રહી છે. ગાંધીનગરના અધિકારીઓને ભાળનાર નેતા ભરૂચ જિલ્લા વહીવટીતંત્રને સરદાર પ્રતિમા ધોરીમાર્ગ, ગોવાલી, બોરીદ્રા, ખર્ચી અને અંકલેશ્વર માર્ગ બાબતે કંઈ કહી શકતા નથી. ઝઘડિયાથી અંકલેશ્વર તથા મુલતથી લઈ ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા સુધી માર્ગમાં અસંખ્ય ખાડાઓ, ઓવરલોડ ખનીજ વહન તથા દહેજ તરફથી આવતી કોલસી તથા મીઠાના વાહનોને કારણે એક તરફના માર્ગમાં માત્ર ને માત્ર કાદવ કીચડનો જ માર્ગ બની જવા પામ્યો છે, જેના ઉપરથી વાહનો ચલાવી શકાય તેવી પરિસ્થિતિ જ નથી. મુલતથી નાના સાંજા ફાટક તથા રાજપારડીના કેટલાક વિસ્તારોમાં એટલી હદે કાદવ કીચડ અને ખાડા પડી ગયા છે કે તમે 20ની સ્પીડે પણ ગાડી ચલાવી શકતા નથી અને જેના કારણે કેટલાક માર્ગો પર વાહન ચાલકો રોંગ સાઈડ ઉપર વાહન હંકારવા મજબૂર બન્યા છે અને આડકતરી રીતે અકસ્માતને નોતરું દઈ રહ્યા છે. તો તંત્ર દ્વારા આ બાબતે નિષ્ક્રિય થઈ ગોકળ ગતિએ કામગીરી કરાવાઈ રહી છે. ખાડા પૂરવામાં ઢીલી નીતિ અને કામદારોને પણ માત્ર રોજ ઉપર જ આવતા હોય, માત્ર ટાઈમ પસાર કરતા નજરે પડે છે. યુદ્ધ સ્તરે કામગીરી કરાવવા માટે કોણ નેતા અને આગેવાનો આવશે તે એક પ્રશ્ન છે. નેતાઓ માત્ર વાહવાહી લૂંટવા માટે કાર્યક્રમો કરતા નજરે ચડે છે અથવા તો અન્ય બિનજરૂરી મુદ્દા ઉપર લોકોને ભરમાવી રહ્યા છે અને ભાષણો આપી રહ્યા છે. કેટલાક નેતાઓ તો માત્ર મીડિયામાં પોતાનો ચહેરો આવી જાય તે માટે દેખાઈ રહ્યા છે. તો ઝઘડિયા તાલુકાના ગામોમાં પણ રોડ રસ્તાની હાલત કફોડી બની ગઈ છે. તલાટી, સરપંચ, સભ્ય તેમજ ગામોના આગેવાનોને પણ ગામોમાં એક ખાડો સુધા પુરાવામાં રસ નથી. તો પાણી, ગટર લાઇન, લાઇટ જેવી પાયાઓની સુવિધાઓથી મુખ્ય મથકો ઝઘડિયા, રાજપારડી જેવા ગામો સત્તામાં આવ્યા બાદ સરપંચો પણ લોકોના ટેક્સ અને સરકારી ગ્રાન્ટનો રૂપિયો ચાઉ કરી તથા ગામોની તકલાદી કામગીરી કરી લૂંટાવી રહ્યા હોવાની લોકચર્ચાઓ થતી આવી છે. તો આમ જનતાએ પણ આ બાબતે મૌન સાધી લીધું છે, જે કારણે ભોળી કહેવાતી જનતા સોશિયલ મીડિયામાં માત્ર બે શબ્દ લખવાને પોતાની હિંમત બતાવવાને પોતાની ફરજ સમજી બેઠી છે. જેથી ઝઘડિયા તાલુકાના કેટલાય ગામોમાં હાલ વહીવટ કરતા અમુક સરપંચોને તો ગામમાં શું સ્થિતિ છે તેની પણ કોઈ જાતની જાણ નથી. માત્ર સરપંચ કહેવાતા તેવા પણ પોતાને રાજ્યના કરતા હર્તા માની રોફ ઝાડતા ફરતા હોય છે, પરંતુ જનતાના મનમાં અને તેઓની આંખોમાં તેઓ વિશે કહેવાય છે ને કે પાયલીની પણ ઇજ્જત રહી નથી. તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગો પર વરસાદ પડે તો કિચનનું સામ્રાજ્ય ઉગાડ કરે તો ખૂબ મોટી માત્રામાં ઉડતી ધૂળ વેઠવાની નોબત આવી છે. Reporter Avi Saiyed, Tehelka news, Jhagadia.
ભાઈ, કેટલો મોટો ખાડો છે આ?
બહુ મોટો ખાડો છે.
એવું છે?
હા.
આ તમે શું કર્યું?
બસ આ કોઈનો અકસ્માત ના થાય એવું કામ કર્યું છે. કોઈ બિચારા મરી ના જાય, પડે ને આવી રીતના.
બરાબર છે.
હવે આટલા મોટા ખાડાની અંદર બી તો કોઈ કશું કરવા રાજી ના હોય. જુઓ, બીજું તો કંઈ કહેવું નથી. જરા ખાડા પૂરા તો કોઈનો જીવ બચે, બીજું તો શું કરવાનું છે?